નાટક એટલે શું? નાટક એટલે હરીફરીને ચાર પાંચ જોક્સ કહેવાય, ગમે તેવું બોલાય, રસોડું, આ તે, હાસી ખુશી, હા હા હી હી હુ હુ નહીં.
તો તારિકા, તારા જીવનમાં એવી કોઈ જ તકલીફ નથી કે તું કંઈક ના કરી શકે.
અને એવી પરિસ્થિતિમાં જ્યારે પગ કાપવાની વાત આવે ને એ પણ વિધાઉટ એનેસ્થેસિયા, તો કેટલી બધી ગંભીર રીતે એ માનસિક તૈયારી હશે.
તો સાહેબ, 12 ફૂટનો everest આવે છે. અમુક એવરેસ્ટની ટોચ પર છેલ્લા લેવલ પરથી નીચે પડે છે.
નારી શક્તિ માટેના બંધારણો એ નારી નક્કી કરે કે હું ગંગા છું કે હું જમના છું, હું સરસ્વતી છું કે હું નર્મદા છું, હું તુંગભદ્રા છું કે હું ગંભીરા છું. એવી નારી શક્તિના પેટમાં અમે અવતર્યા છીએ સાહેબ.
કે અમારું નાટક ભુજમાં જોયા પછી 10 દીકરીઓ કે જે દિવ્યાંગ છે એ અત્યારે everest ચડવાની ટ્રેનિંગ લેવા જાય છે.
કથા સંઘર્ષની, કથા સાહસની.
મારી વાત યાદ રાખજે, मंजिलें उन्हीं को मिलती है जिनके इरादे में जान होती है. अरे पंखों से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है बेटा.
નમસ્કાર. આજનો આ પોડકાસ્ટ શરૂ કરતા પહેલાં મારે એક વર્ણન વાંચવું છે. નાનું એવું વર્ણન છે કે યુવતી ગજબની ફૂટબોલ પ્લેયર હતી, નેશનલ લેવલની વોલીબોલ પ્લેયર હતી. તેને પેરામિલિટરી ફોર્સીસ જોઈન કરવી હતી. સીઆઈએસએફની એક્ઝામનો કોલ લેટર આવી ગયો હતો અને એક્ઝામ આપવા માટે એ યુવતી ટ્રેનમાં બેઠી હતી. એ યુવતી ટ્રેનમાં બેઠી હતી અને અડધી રાત્રે લૂંટારુઓ એ ટ્રેનમાં ચડ્યા. કોઈની હિંમત ના થઈ એ લૂંટારુઓની સામે થવાની, પણ એ યુવતી તેની સામે થઈ. એ લૂંટારુએ ચાલતી ટ્રેનમાંથી યુવતીને નીચે ફેંકી દીધી. નીચે ફેંકી દીધા પછી એ યુવતીએ જોયું કે સામેના ટ્રેક પરથી એક ટ્રેન આવે છે અને એનો પગ કચડાઈ ગયો. એ કપાયેલા પગે એ યુવતી આખી રાત એ ટ્રેક પર પડી રહી. એણે નજર સામે જોયું કે એના જ પગનું માંસ ઉંદરો ખાતા હતા. હોસ્પિટલના બિછાને ઉઠી ત્યારે એ હિંમત હારી ગઈ હતી, આત્મવિશ્વાસ હારી ગઈ હતી. પણ એના જીવનમાં એક એવું એલિમેન્ટ હતું, એ એલિમેન્ટ હતું ગુરુઓ. એ ગુરુઓએ એને એટલી હિંમત, એટલી પ્રેરણા આપી કે લિટરલી એ યુવતીએ ઝંડા ગાળી દીધા. અને એ ઝંડા ક્યાં ગાળ્યા ખબર છે? everest પર. યસ. અને હવે તો એ યુવતી આખા વિશ્વમાં દરેક ઊંચા શિખર પર ઝંડા ગાળીને નારી શક્તિનું, આ દેશની નારી શક્તિનું જે પરચો, એની શક્તિનો પરચો આપી રહી છે. અને આ કહાની જે નાટક કહે છે એ નાટક એટલે ઉડાન. અત્યારે આપણી સાથે ઉડાન નાટકની ટીમમાંથી જેમણે પ્રેરણા આપી છે આ નાટકને, યોગેશભાઈ ગઢવી, શૌનકભાઈ વ્યાસ અને ડૉક્ટર વિક્રમ પંચાલ ડિરેક્ટર છે અને મુખ્ય પાત્ર તરીકે તારિકા ત્રિપાઠી છે, એ બધા હાજર છે. Welcome, તમને Jamawat સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
Thank you Bharat.
જી જી જી. શું આ નાટક જે મેં વાર્તા કરી એ વાર્તા થકી કહેવા શું માગે છે આ નાટક?
સામાન્ય રીતે નાટકનો ખૂબ મોટો પ્રભાવ સમાજ જીવન ઉપર ભારતીય સંસ્કૃતિમાં જોવા મળ્યો છે.
જી.
ભૂતકાળમાં સંગીત નાટક એકેડેમીનું મારું દાયિત્વ હતું ત્યારે પણ મને એવું લાગે છે કે કલાના અન્ય માધ્યમો કરતાં સમાજ સુધારણા માટે, સમાજને સંદેશ આપવા માટે, સમાજની સાવ સાચી સ્થિતિ રજૂ કરવા માટે ઉત્તમોત્તમ ભરતમુનિએ આપેલું નાટ્યશાસ્ત્ર છે એ મને આજના યુગમાં દેખાય છે.
હમ
એટલે અમારી કલાધાર મલ્ટી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની સ્થાપના કરી કે જે કલાના ક્ષેત્રમાં સહકારી પ્રવૃત્તિ, એની કલાની પ્રવૃત્તિ થાય એવી ચિંતા કરીને કલાધાર મલ્ટી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી અમારા ભાવનાબેન ગોંડલિયાને સ્થાપક પ્રમુખ તરીકે બનાવી અને રાજ્ય સ્તરે અમે કામ કરવાનું શરૂ કર્યું. અત્યારે મારું દાયિત્વ એ સોસાયટી સંભાળવાનું છે અને આ નાટક છે એ સમાજ જીવન પાસે પહોંચે છે. એના સૌ પ્રથમ દાખલામાં હું એવું માનું છું કે એ જમાનામાં એક નાની એવી વસ્તુ નાટકમાં જોઈ અને મહાત્મા ગાંધીનું સર્જન થતું હોય તો આપણી પાસે આવા અનેક દાખલા છે કે નાટકને જોઈ અને લોકો ઘણું બધું શીખે છે.
હમ હમ
ગામડામાં પણ આપણી પાસે આ બધા હાથવગા હથિયાર હતા. મને આજના યુગમાં એવું લાગ્યું કે આજના યુગમાં ભારત દેશમાં સૌથી મોટી સમસ્યા હોય તો એક સમસ્યા એ છે કે એક બાજુ આ નારીને પૂજવાવાળો દેશ, એક બાજુ નારી શક્તિનો આ દેશ, અદ્ભુત કહી શકાય એવી પવિત્ર નદીઓ બધી જ નારી શક્તિના નામે, આ દેશનું નામ છે એ પણ આમ ભારત માતા કહીને આપણે કહીએ છીએ.
જી. હમ
તો મને એવું લાગ્યું કે એક નાટક એવું થાય કે જેમાં સ્ત્રીને ખબર પડે કે હું શક્તિ છું, હું શક્તિશાળી છું, હું કાંઈ પણ કરી શકું છું. એના માટેના કોઈ બંધારણો કોઈ નક્કી ન કરે.
હમ
નારી શક્તિ માટેના બંધારણો એ નારી નક્કી કરે કે હું ગંગા છું કે હું જમના છું, હું સરસ્વતી છું કે હું નર્મદા છું, હું તુંગભદ્રા છું કે હું ગંભીરા છું, એ નક્કી એ નદીએ કરવાનું છે.
હમ
પણ આપણે તો એવું માનીએ છીએ કે બે કાંઠા નક્કી કરી અને એ શક્તિને વહેવડાવી દઈએ અને પછી કહીએ કે આ શક્તિ એટલે તો કે આ શક્તિ એટલે દીકરી, આ શક્તિ એટલે પત્ની, આ શક્તિ એટલે માં, આ શક્તિ એટલે ભાભી, કાકી.
હમ
ના, એ વસ્તુ નહીં, પણ એનામાં ખરી શક્તિ છે.
હમ
એમાં અમને એવું લાગ્યું કે એક સરસ મજાનું નાટક આપણે લઈને નીકળીએ અને અમે આ ઉડાન એક સાહસ કથા એ નક્કી કરીને મહિલાઓને નારી શક્તિની એની શું તાકાત હોય છે એ ક્યાં સુધી પહોંચી શકે એવું કરીને આ નાટકનું નિર્માણ કરવા માટે થઈ અમારી કલાધાર મલ્ટી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીએ અમારા એના ડિરેક્ટર શ્રી પ્રોફેસર વિક્રમભાઈ પંચાલ, સૌનકભાઈ, એ બંનેને મળી અને અમે આ નાટક લોકો સમક્ષ ખાસ કરીને શક્તિની જે તાકાત છે એ આજના યુગમાં બતાવવા માટે થઈને સર્જન કર્યું.
જી જી. શક્તિ અને તમારા પાત્રનું નામ પણ તમે શક્તિના નામ પરથી દુર્ગા જ રાખ્યું છે.
જી.
તારિકા, તમે મેઇન કેરેક્ટર પ્લે કરી રહ્યા છો દુર્ગાનું. આ પાત્રમાંથી તમને શું મળ્યું?
Thank you પહેલાં તો આ સવાલ પૂછવા અને અમને બધાને અહીંયા બોલાવવા માટે. ઘણા વર્ષોથી ફોલો કરતા રહ્યા છે Jamawatને. સો તમે બહુ જ સાચી વાત કરી. અમુક પાત્રો એવા હોય કલાકારના જીવનમાં જે ઘણા વર્ષો સુધી તમારી સાથે રહે. અલગ અલગ પાત્રો ઘણા બધા કરતા હોઈએ, ફિલ્મ હોય કે નાટક હોય, પણ અમુક પાત્ર ખાસ તમને એ રીતે રિલેટ કરી જાય કે તારિકાના જીવનમાં જો ક્યારેક કંઈક ઉપર નીચે થાય કે કંઈક લો ઇમોશન્સ આવે, તો મને પર્સનલી એવું ફીલ થાય છે કે જો દુર્ગા જોશી આટલી બધી તકલીફો સહન કરીને, એટલે જે ના વિચારી શકીએ એવી ઘટનાઓ સહન કરીને કંઈક કરી શકે છે, કંઈક બની શકે છે, તો તારિકા, તારા જીવનમાં એવી કોઈ જ તકલીફ નથી કે તું કંઈક ના કરી શકે. સો I think મને પર્સનલી આ પાત્ર હંમેશા મોટિવેટ કરે છે. અને એ સિવાય પણ ઘણા બધા પાત્રો તમને બહુ અલગ અલગ રીતે માણસ તરીકે ડેવલપ કરી શકે. તો આ એક એવું પાત્ર છે, કારણ કે જે વિકટ પરિસ્થિતિ દુર્ગા જોશીએ સહન કરી અને રિયલ ઇન્સિડન્ટ્સ પરથી આ નાટક અમે બનાવ્યું છે, તો ઘણીવાર એવું થાય કે તમને પણ પર્સનલી એવું ફીલ થાય કે આ કિરદાર કરતાં કરતાં ફિઝિકલી તમે વિચારશો ને તો બહુ નાની વસ્તુ લાગશે, આપણને ખ્યાલ નહીં આવે, પણ જ્યારે અમે આ નાટક માટે પ્રેક્ટિસ કરતા હતા, અમે 5એક મહિના પગની ટ્રેનિંગ લેવા માટે કે એવું કંઈ, હું ખાલી એક પગે સીડી ચઢવાની કે ઉતરવાની પ્રેક્ટિસ કરું ને મને એવું થાય કે મારાથી આ બેઝિક વસ્તુ નથી થતી. એટલે આમ બહુ જ બહુ જ નાની નાની વસ્તુ માટે તમને એવું ફીલ થાય કે યાર, આ તો મારાથી હવે ક્યારેય લાઈફમાં થઈ જ નહીં શકે. સો જે 360 લાઈફ ચેન્જ થઈ શકે માણસની એક એક ઘટનાથી, એક રાતમાં આખી જિંદગી બદલાઈ જાય. અને પછી જે મનસ્થિતિ થતી હોય છે, અને ઓફકોર્સ ફિઝિકલી તો ટ્રોમેટાઇઝિંગ હોય જ છે આ ઘટના, પણ મેન્ટલી પણ એટલી જ ટ્રોમેટાઇઝિંગ હોય છે. અને ખાસ આજના જમાનામાં મને એવું લાગે છે કે મેન્ટલ પ્રોબ્લેમ્સથી બહુ જ બધા લોકો ઝઝૂમે છે. નાની વસ્તુઓ હોય કે મોટી વસ્તુ હોય, ફિઝિકલી હોય, આર્થિક હોય કે પછી કોઈ પણ પ્રોબ્લેમ્સ લાઈફમાં આવે ને, તો સૌથી વધારે I think આપણે સ્ટ્રોંગ થવાની જરૂર મેન્ટલી છે. તો મને એવું લાગે છે કે આ નાટક જોયા પછી જેમ મને ફિઝિકલી અને મેન્ટલી સ્ટ્રોંગ થવાની હિંમત અને પ્રેરણા મળી છે, એમ ઓડિયન્સીસને પણ ખાસ આ નાટક જોયા પછી મેન્ટલી અને ફિઝિકલી સ્ટ્રોંગ થવાની પ્રેરણા મળશે.
ડૉક્ટર સાહેબ, તમારા માટે આ નાટક?
આમાં તમે જુઓ તો નોર્મલી કોઈ ડૉક્ટરની પાસે ખાલી જાય અને એને ડૉક્ટર એમ કહે કે તને ઇન્જેક્શન આપવાનું છે, તો એ રડારોડ થઈ જાય, બરોબર? અને એ જ સીન તમે અહીંયા જુઓ કે એક આ વ્યક્તિને આજે આટલી આખી રાત એક તો આખું પગ કપાઈ ગયો, ગેંગ્રીન શરૂ થઈ ગયું, અને એવી પરિસ્થિતિમાં જ્યારે પગ કાપવાની વાત આવે ને એ પણ વિધાઉટ એનેસ્થેસિયા, તો કેટલી બધી ગંભીર રીતે એ માનસિક તૈયારી હશે. એટલે આ સીન અને અમુક જગ્યાએ સાયલન્સ બતાવવાનું રીઝન જ એ કે માણસે જાતે શીખવાનું છે કે પેન જે છે એ અંદર છે, મનમાં છે. પેન ખરેખર હોતું જ નથી. જે આપણે અનુભવીએ છીએ, આપણે આપણી જાતને એવી રીતે તૈયાર કરીએ કે ગમે તેવી મુશ્કેલી હોય, જો તમે તારિકાએ સાચું કહ્યું, સરે પણ યોગેશભાઈએ જે વાત કરી કે આ આખું એક માનસિક બળ આપવા માટેની વાત છે અને અમારું કામ ઇન્સ્પિરેશનનું છે. અમે આજ કરવા માંગીએ છીએ અને આ થિયેટરના માધ્યમથી કરવા માંગીએ છીએ કે બોલવું પણ જરૂરી છે અને અમુક જગ્યાએ સાયલન્સ રહેવું પણ એટલું જ જરૂરી છે.
શૌનકભાઈ,
G
as a director, as an actor, આ નાટકમાં ઘણી બધી મને એવું લાગે છે કે ટેકનિકલ પ્રિપેરેશનની જરૂર પડી હશે, જેમ કે સ્ટેજ ઉપર everest ઊભો કરવો, સ્ટેજ ઉપર એ લોકોને ફીલ કરાવવું કે હા, આ everest climb કરી રહ્યા છે અને એક એવી છોકરી ક્લાઇમ્બ કરી રહી છે કે જેને પગ નથી, તો એ કન્વિન્સ કરવા માટેની એ તમારી પ્રિપેરેશન.
જી. હમ હમ નથી. જો પાર્થ, એવું છે કે ખાલી એ નહીં, આ પ્રિપરેશન છે ને કે તમે એને everest પર મોકલો છો, છેલ્લું ચરણ છે ને, એની તૈયારી પહેલા ચરણથી થાય છે કે પહેલાં તો એ માનવું કે અમે જે વાર્તા વિચારી છે એ અમે જે રીતે વિચારીએ છીએ એ રીતે રજૂ થઈ શકે એમ છે અને એ જ અસર ઉપજાવી શકે એમ છે જેવી પહેલી વાર અમે સાંભળી ત્યારે થઈ હતી, પહેલી વાર સાહેબે નાટક જોયું ત્યારે થઈ હતી. કારણ કે અમે જ્યારે પણ આ નાટક કર્યું ને, પહેલી વખત કર્યું ત્યારે તો તારિકા કોલેજમાં ભણતી હતી અને ત્યારે પણ અમે everest પણ બતાવેલો, ટ્રેન પણ બતાવેલી, બધું. ત્યારે તો અત્યાર જેવા સાધનો જ નહોતા, પણ ત્યારે પણ અમે કરેલું. અને મને બરાબર યાદ છે, સાહેબ મંચ પર હતા અને સાહેબ 700 માણસની કેપેસિટીના ઓડિટોરિયમમાં 1200 માણસ, લોકો, એટલા મોટા દિગ્ગજ લોકોએ ગેંગવેમાં બેસીને નાટક જોયું અને સવાર સુધી, સવારે 4-5 વાગ્યા સુધી સાહેબના અને બધાના મેસેજ ચાલુ છે. સાહેબ એવું કહે છે કે અમે 5 વાગ્યા સુધી તો શૌનક, મેં આવું ક્યારેય નથી જોયું. એનું રીઝન એક જ હતું કે વાત તમે જે તૈયારીની કરીને એ બધાની સંપૂર્ણ હતી, એ તૈયારીમાં કોઈ કમી નહોતી. અને વાત રહી સ્ક્રિપ્ટની, તો અમારા માટે એક બહુ મોટી ચેલેન્જ છે કે મૂળ વાતને ગુજરાતી કેવી રીતે કરે, એને ગુજરાતની તાકાત.
એ મૂળ વાત જે છે
હા,
એટલે બહુ સંક્ષિપ્તમાં પૂછું તો what is the story between the lines and behind the words?
બિલકુલ. Between the line story is Durga Joshi is resembling every woman in India, in Gujarat, who has some potential, but કાં તો સંજોગો કાં તો સમાજ એને એ પોટેન્શિયલ બહાર નથી આવવા દેતા. પણ સાહેબ, જે વખતે એને એવી ખબર પડે છે ને કે હવે આના વગર ચાલે એવું નથી, જેમ કે એક માં જ્યારે એને એવી ખબર પડે છે ને કે હવે હું જો મારા ડોમેસ્ટિક વાયલન્સ કરતા પતિ સામે નહીં લડું તો મારા દીકરાને તકલીફ થશે, ત્યારે એ માં કંઈ નથી વિચારતી અને સિંહણની જેમ સામે પડે. એ જ વાત કે એક અમારી દુર્ગા જોશી એ પોલીસ ઓફિસર બનવા જઈ રહી છે અને એની શરૂઆત જ એવી છે કે આખું ભરચક રેલવે સ્ટેશન પર એક ચોર દોરો ચોરી જાય છે એક બહેનનો, અને ત્યાં ઉભેલો પોલીસ વાળો પણ એમ કહે છે કે એ, કારણ કે પેલા ચાકુ કાઢી લીધું છે. ત્યારે દુર્ગા એકલી એની સામે પડે છે, એની સાથે લડે છે અને દોરો પાછો લાવે છે. તો એ દુર્ગા ક્યારે કોઈનાથી હારી નથી. પણ તમે કીધું એમ કે ક્યાંક હોસ્પિટલના ટેબલ પર મોઢે કપડું ઠૂસાવીને ઓપરેશન તો કરાવે છે, પણ પછી દરેક જણ, જે છોકરી પોલીસ બનવા માંગતી હતી, જેણે પોતાનો શારીરિક ક્ષમતાથી, મૂળ તો શારીરિક ક્ષમતાથી કામ કરવાનું હતું, હવે એને અપંગ જે થઈ ગઈ છે, દિવ્યાંગ થઈ ગઈ છે, તો એ નહીં કરી શકે. તો એ જે ટ્રોમા, એની સાથેની ફાઇટ, અમે જે ફાઇટ બતાવી છે એની એવરેસ્ટ બે વખતે એવરેસ્ટ ચડે છે સાહેબ. એક વખત તો એ જ્યારે નક્કી કરે છે કે મારે એવરેસ્ટ ચડવું છે ત્યારે એવરેસ્ટ ચડે છે, અને વધારે અઘરો એવરેસ્ટ હોય છે, કારણ કે પેલા એવરેસ્ટમાં તો એની પાસે સમય છે, એની પાસે, પણ પેલો કે જ્યારે દરેક જણ એને પાડે છે અને ત્યારે નક્કી કરે છે કે હું એવરેસ્ટ ચડીશ. તો એ જે છે ને એ અમારી બિહાઇન્ડ the lines તો એક જ છે કે નારી એક એવી શક્તિ છે કે જેની સાહેબે કીધું ને એને બે કાંઠામાં એ બંધાયેલી નથી. એવી નદી છે ને કે કાંઠા તોડીને વહે છે જ્યારે સમય આવે છે ત્યારે. અને જે તમે ટેકનિકાલિટીઝની વાત કરી તો સાહેબ, 12 ફૂટનો એવરેસ્ટ આવે છે મંચ પર અને એની ઉપર આ છોકરી ઊભી રહે છે, અને આ નહીં, એવા 15એક જણ એની પર ચડે છે. અમુક એવરેસ્ટની ટોચ પર છેલ્લા લેવલ પરથી નીચે પડે છે. આ બધું અમે એમાં બતાવ્યું છે.
એટલે વિઝ્યુઅલી જોવા જઈએ તો પણ એ એક experience
Grandeur, it's a treat, it's a treat.
Exactly.
મળવાનો.
દરેક સીનમાં સેટ ચેન્જ થાય છે.
બિલકુલ, દરેક સીનમાં સેટ ચેન્જ.
એક્ઝેક્ટલી આ જે સ્ટોરી છે arunima Sinha, મારો દર્શક વર્ગ એ છે કે જેમને આ કોના પર બેઝ છે એ જાણવામાં વધારે ઇન્ટરેસ્ટ હશે.
જી હા, એ જાણવામાં રસ છે.
arunima Sinha વિશે તમે થોડું વર્ણન.
અમે બંને જણ એમના જ એક યુથ કન્વેન્શન હતું રામકૃષ્ણ મિશનનું, અમે બંને અમારું નાટક વિવેકાનંદ ત્યાં કરવા ગયેલા અને અમે બંને જણ બેકસ્ટેજમાં આ રીતે અમારા નાટકના વારો આવે એની રાહ જોતા હતા અને એમની પહેલા arunima Sinhaજીનું એક પ્રવચન હતું, જેમાં એમણે એ જે કહેતા હોય છે એમની આ જે આખી જર્ની છે એના વિશે વાત કરી છે.
તો એમાં એમણે વાત કરવાની શરૂ કરી. અમે બંને સાંભળતા હતા અને અમે બંને જણ એકબીજાની સામું જોયા વગર ત્યાં જોઈને રડ્યા કરતા હતા. અમારી આંખમાં આંસુ હતા. એ ખાલી બોલી રહ્યા હતા, એ ભજવી નહોતા રહ્યા. અને એ બહુ જ સિમ્પલ બોલે છે, એવું કંઈ એક્ઝાજરેટ કરીને નથી બોલતા કે નાટકીય રીતે નથી બોલતા. એ સીધી વાત કરે છે કે મારી સાથે આવું થયું, હું આવી રીતે રેલવે ટ્રેક પર પડેલી, મારો પગ અડધો લટકી રહ્યો હતો, એક ખાલી એનાથી જોઈન્ટ થઈને, અને ઉંદરડા તમે કીધું એમ માંસ ખાઈ રહ્યા હતા, પેશાબ અને સંડાસ મારા મોઢા પર પડી રહ્યું હતું, ટ્રેનમાંથી આવતું, 49 ટ્રેનો મારી આસપાસથી ગુજરી. અને પછી જ્યારે મને ત્યાં લઈ જવામાં આવી તો ત્યાં લોકલ હોસ્પિટલમાં એનેસ્થેસિયા નહોતો. અને મને એ સમજાઈ ગયું હતું, મને એમના ધીમા ધીમા વાક્યો કાને પડતા હતા કે જો ઓપરેશન અત્યારે નહીં થાય તો આ ગુજરી જશે. તો મેં એક વાત નક્કી કરી લીધી કે ભલે એ દર્દ સહન કરવું પડે પણ મારે જીવવું છે. અને એ ઓપરેશન મેં કરાવ્યું. પછીની એમની જે લડાઈ હતી કે પછી સમાજમાં એ વોલીબોલ પ્લેયર હતી, હવે પગ વગરનો વોલીબોલ પ્લેયર તો કેવી રીતે કામ કરી શકે? અને જીવનમાં બીજું કોઈ ધ્યેય જ નહોતો રાખ્યો. એવું નહીં કે હું આ નહીં તો આ કરીશ, એમનું લક્ષ્ય એક જ હતું કે મારે તો આ જ કરવું છે. હવે એ વ્યક્તિ શું કરે? ત્યારે પછી એમને મનોબળ મળ્યું. તમે કીધું એમ એમના જીજાજીની એમણે વાત કરી, જેના પાસેથી એમને મનોબળ મળ્યું કે કંઈક એવું કરે કે જેના લીધે આ માણસ હંમેશા એક વસ્તુ હોય સાહેબ, કે આપણે એક નેગેટિવ સેન્સમાં બોલીએ છીએ કે કોઈની લીટી નાની ન કરાય ભૂસીને, એને ઉપર મોટી લીટી દોરી નાખે. તો જે ડાર્કનેસ છે ને એને જો ઓવરકમ કરવી હોય ને તો બસ એક દીવો પ્રગટાવવો પડે, એક આશ મનમાં રાખવી પડે. પોતાની લીટી મોટી કરવાની વાત એમને સમજાઈ ગઈ કે જો બધાના મોઢા બંધ કરવા હશે કે ભાઈ આવું થયું આવું થયું, તો મારે એવું કરવું પડશે, કંઈક એવું કરવું કે એમને વિષય જ બીજો મળે વાત કરવાનો, વિષય બદલાઈ જાય વાત કરવાનો, કે આ અપંગ છે વિષય ના રે, એમ થાય કે અપંગ થઈને એવરેસ્ટ ચડી ગઈ એ વિષય હોય. તો એમણે નક્કી કર્યું, નિર્ધાર કર્યું અને બહુ જ તકલીફ, કારણ કે સામાન્ય માણસ 4-5 મહિનામાં તૈયાર થાય છે, એમણે 2-2.5 વર્ષ લીધા એ જ તૈયારીમાં એવરેસ્ટની, અને એમના માટે સ્પોન્સરશિપ લેવી એ પણ કેટલી અઘરી હતી. આ બધા કિસ્સા એ વર્ણવી રહ્યા હતા અને અમે સાંભળી રહ્યા હતા અને અમે બહુ જ રડ્યા. પછી અમે એકબીજાની સામે જોયું અને પેલું હોય ને કે આપણા વાર્તાકારો હોઈએ અથવા તો રચનાત્મકતા હોય કંઈક આ નાટકોને લગતી, એટલે આપણને તો વિષય તરત દેખાય. આપણને એમ દેખાયું કે જો આપણે કીધું એમાં અહીંયા દરેક લોકો એ કરી રહ્યા છે તો આ વિષય ભજવાય નહીં તો એ તો અન્યાય થશે આટલી વાર્તા સાથે. જેમ તમે શિવાજીની વાત કરો અને શિવાજીનું નાટક ના હોય કે શિવાજી દેખાતા ના હોય તો એ અન્યાય કહેવાય. સરદાર પટેલની વાત ખાલી કરો પણ એમનું એવી વાત છે. અને આ તો નારીની વાત હતી જે અનફોર્ચ્યુનેટલી આજે પણ એક વાત કહું, બહુ કહેવાતી નથી અને આ રીતે તો નથી જ કહેવાતી જે રીતે અમે કરી. તો અમે આમાં મીડિયાનો રોલ નાખ્યો છે, આમાં અમે લોકોએ, હા બિલકુલ મીડિયાનો રોલ નાખ્યો.
કેવો રોલ નાખ્યો છે મીડિયાને?
જેવો જેવો હોય છે એવો જ.
એવો જ લાગ્યો છે.
બધે બધે
અમુક વખતે બોલ્યા વિના.
ના, જેવો હોય છે એવો જ.
નહીં નહીં નહીં.
એવો જ છે, એવો જ છે.
નહીં, અમે થોડું નાટક કર્યું છે.
હા,
એક બહુ સુંદર વાક્ય છે. મીડિયા હંમેશા છે ને, ઘણા વખત ઘણી મોટા ભાગે એવું બનતું હોય છે કે આ તો હવે Jamawat જેવી વસ્તુઓ શરૂ થઈ કે જેમાં જે છે એ કહેવાથી કોઈ ડરતું નથી, કારણ કે તમે જ Jamawat કરો છો. પેલું શું, તમારી Jamawat ઉપર ક્યાંક કરવાની, ઉપરથી કોઈ Jamawat કઈ કેવી થઈ એ નક્કી કરવાળું બેઠું હોય તો તમે તમારી રીતે Jamawat ના કરો. એટલે એવા મીડિયાવાળા કે જે લોકો બહુ પાવરફુલ છે, પણ એ મીડિયાવાળાનું એક બહુ સુંદર દ્રશ્ય અને એક વાક્ય જ કહું છું ખાલી, તો જોશો એટલે એ એમ કહે છે કે ઘણીવાર અમને પણ સાચી વાત સાચી રીતે કહેવાની મજા પડતી હોય છે. Thank you કે તમે સાચી વાત કહેવા અહીં આવ્યા.
એટલે મોટા ભાગે આ અમુક મિસકન્સેપ્શન ગજબ હોય એમ.
ના, એ મને એવું લાગે છે કે નાટક હોય, આપણું સાહિત્ય હોય, આપણા માધ્યમો હોય, કુલ મિલાવીને આ બધું મીડિયા જ છે.
બધું
મૂળ તો માધ્યમ જ બનો છો તમે.
હમ
એટલે મેં જેમ કીધું એમ કે એક આ આખા દેશમાં હું પોતે ગઢવી છું, ચારણ છું, એટલે આપ સમજી શકો છો, હું નારી શક્તિનો ઉપાસક છું.
હમ
મને નાની એવી દીકરી જોવું કે દુનિયાની કોઈ પણ સ્ત્રી જોવું, એટલે હું જે ગોખલામાં બેઠેલી શક્તિને માનું છું એવી શક્તિ મને એમાં દેખાય છે, પછી કોઈ પણ હોય.
હમ
હવે એ મારા કારણોસર મને ખબર છે કે તમે આને શું કામ બાંધી દો છો આ બે કાંઠાની વચ્ચે?
હમ
આ પાણીની શું તાકાત છે, આ પાણી શું કરી શકશે એની તમને ક્યાં ખબર છે? પણ કાંઠા તમે નક્કી કરો ને પછી એમાં એને વહેવાનું, અને એ વહેવાના 3 થી 4 જ નામ મેં કીધું એમ. તો એ જ પ્રકારે મને એવું લાગે છે મીડિયા પણ એ સ્થિતિમાં છે. મીડિયા સ્વતંત્ર છે, મીડિયા સ્વયંભૂ છે સાહેબ.
હમ
મીડિયા છે એ તો ગંગા જેમ અવતરે છે એમ અવતરે છે. એનું મૂળ પણ તકલીફ એ છે કે હવે કોઈને આવા ગંગાના ધોધ પડે તો પૃથ્વી પણ ન ઝીલી શકે, જટા ખોલીને શિવે સમાવી લેવી પડે.
હમ
એવા શિવ રહ્યા નથી.
હા હમ
શિવ તો જવા દો, એવા જીવ રહ્યા નથી.
હમ
વાહ વાહ
એટલે અગેન આપણે એમાં પણ મર્યાદાઓ બાંધવાનું વાત કરીને ઘણી વખત આપણે બહુ સારી વાતોને, બહુ સારી વાતોને, બહુ સારી ઘટનાઓને, બહુ સારા ઘટનાઓને, બહુ સારા પ્રસંગોને, બહુ સારા એક અદ્ભુત જે પરિવર્તન આવતું હોય ને એને આપણે રોકી લઈએ છીએ.
હમ હમ
એટલે મને એવું લાગે છે સોનકે જે કીધું ને એ પછી કંઈ પણ હોય, જેમ આપ આ Jamawatના માધ્યમથી મીડિયા છો, એમ જ આ દેશની, ગુજરાત રાજ્યની નારી શક્તિ માટે અમે ઉડાન એક સાહસ કથાના નામે મીડિયા છીએ.
વાહ.
અમે પણ મીડિયાનો જ રોલ કરવાના છીએ, અમારે જાગૃત કરવી છે. સામાન્ય રીતે આમ અમને એટલી ખબર છે કે સામે રહેવું એ કરતાં સાથે રહેવું સારું, એટલે અમે Jamawatની સાથે થઈ ગયા.
નહીં નહીં. હમ Jamawat એકલું નથી.
બિલકુલ, અમે સાથે થઈ ગયા છીએ. અમે અત્યારે તમે અમારી વાતને ઉડાન તરીકે ઓળખો, અમે તમારી વાતને Jamawat તરીકે ઓળખો.
અરે
એટલે મને એવું લાગે છે કે બહુ બધી નાટકની વાત કર્યા સિવાય હું એવું માનું છું કે તમે એવું બધાને કહો કે આ વાત ચાલે છે, એવું નાટક મુંબઈના લોકોએ એમ કીધું સાહેબ, મુંબઈના નાટ્ય ક્ષેત્રના લોકો છેલ્લા કેટલાય વર્ષોથી એમ કહેતા હતા કે ગુજરાત રાજ્યના લોકોને નાટક બનાવતા નથી આવડતું. અમને ગૌરવ થાય છે કે એ જ મુંબઈના તમામે તમામ માધાંતા હોય, નામ બોલીએ ને તો એક એક મોટું મોટું માથું, એવા બધા મોટા માથા કીધું કે ગુજરાત રાજ્યના નાટક બનાવતા આવડે છે ને ગુજરાતવાળા બનાવે ને એવું મુંબઈવાળા અમે નથી બનાવી શક્યા, આવું કીધું છે. એટલે આપ Jamawatના માધ્યમથી ગુજરાત રાજ્યને કહો કે આ નાટક જોજો તમે.
તમે જ કહી દો, આપણે એ નોટ પર જ આપણો પોડકાસ્ટ આપણે and કરીએ.
Jamawat નાટક એની વાત અમે Jamawat દ્વારા અમે udaan નામના અમારા નાટકની વાત કરીએ છીએ. મને એવું લાગે છે કે કદાચ તમારા મનમાં પ્રશ્ન થતો હશે કે આખી ટીમ ઉડાનની પહેલી Jamawatને ત્યાં કેમ આવી છે? એનું કારણ છે ઉડાનની Jamawat છે.
ક્યા બાત.
આ ઉડાનની Jamawat છે એ udaan જોવા માટે થઈ કેવી Jamawat થાય છે એ જોવું હોય તો અમે આ નાટકને લઈને આખા ગુજરાતમાં ફરવાના છીએ. અમને ખાતરી છે કે તમે કલ્પના નહીં કરી હોય એવું સત્ય ઘટનાના આધારે. નાટક એટલે શું? નાટક એટલે હરીફરીને 4-5 જોક્સ કહેવાય, ગમે તેવું બોલાય, રસોડું, આ તે, હાસી ખુશી, હા હા હી હી હુ હુ. નહીં, અમે તો ગુજરાત રાજ્યના, અને એ મને તો ગૌરવ છે કે હું ગઢવી છું. હું કરું એ તો એક પતિ છે એ હમ દઈને જાય કે આ ભાદરમાં તું બેઠી છું, હું રાજાને મળીને આવું છું, અને આમ જો ક્યાંય જાતી નહીં હો ચારણ, તું ક્યાંય જાતી નહીં, તું અહીંથી આખી ખાઈ ને તો તને મારા ગળાના હમ છે, તું અહીં બેહી રહેજે, બેહી રહેજે. આ પછી ઈ રાજાના દરબારમાં ચારણ જાય અને ઈ ગયા પછી નદીમાં બે કાંઠે પૂર આવે તોય ખઈ નહોતી. એવી નારી શક્તિના પેટમાં અમે અવતર્યા છીએ સાહેબ. એટલે અમને આ શક્તિ વિશે મને એમ થાય કે દરેક જગ્યાએ આ શક્તિ, આ નારી, આ દીકરી સાહેબ દુનિયાને આખાને રાહ ચીંધી શકાય ને એવી ગુજરાત રાજ્યની આ દીકરીઓ છે, એવી ગુજરાત રાજ્યની આ નારી શક્તિ છે. એને અમે કહીએ છીએ કે આ udaan નામનું નાટક તમે અવશ્ય તમારી પાસે, અને છેલ્લા 5-7 વર્ષથી તમને એમ લાગશે કે નાટકમાં કંઈક નવું આવ્યું છે, નવો સંદેશ છે, અને અમે તો લગાતાર આવા નાટકો કરતા જ રહેવાના છીએ.
એટલે વાત એ છે કે અમે અત્યારે આને વહાવી રહ્યા છીએ, આવી રીતે પ્રસરાવી રહ્યા છીએ, લોકો સુધી પહોંચાડી રહ્યા છે કે અમે આવી રહ્યા છીએ, જ્યાં સાંભળો કે તમારે ત્યાં udaan છે તો ચોક્કસ જોવા જજો, કારણ કે નારી શક્તિની વાત છે. અદ્ભુત પ્રયોગ. અમે કોઈ વસ્તુમાં કચાશ નથી રાખી. આજ સુધી આ નાટકને હંમેશા સ્ટેન્ડિંગ ઓવેશન મળ્યા છે, હજારોની જનમેદનીમાં સ્ટેન્ડિંગ ઓવેશન મળ્યા છે અને દરેક જણ આવીને અમારી પાસે રડ્યા છે. અને સૌથી મોટી આ નાટકની ઉપલબ્ધિ સાહેબ, જે અમે કહેવાનું ચૂકી ગયા એ છે કે અમારું નાટક ભુજમાં જોયા પછી 10 દીકરીઓ કે જે દિવ્યાંગ છે એ અત્યારે everest ચડવાની ટ્રેનિંગ લેવા જાય છે સાહેબ.
અરે.
આ સાચી વાત.
એમણે એક ગ્રુપ બનાવ્યું અને ગ્રુપ બનાવ્યા પછી એમણે એવું નક્કી કર્યું કે જો આ છોકરી everest sir કરી શકે તો અમારે પણ everest સર કરવો છે.
એમણે એક ગ્રુપ બનાવ્યું છે.
ખેર, નાટક ખૂબ સફળ રહે, લોકો ખૂબ ચાહના આપે, પ્રેમ આપે એવી શુભેચ્છા સાથે.
પાર્થભાઈ, આપ અમને રજા આપો એ પહેલાં હું કહી દઉં, દુર્ગા જોશીના પાત્રમાં અમારી તારિકા તરખાટ મચાવે છે અને તારિકા ત્રિપાઠીના એ કામને જોઈ અને ભાઈ અમારા ડૉક્ટર પંચાલ સાહેબ અને સૌનક, આ બેની ટીમ નીચે અમે આના શો લગભગ એકાદ મહિનામાં આખા ગુજરાતમાં શરૂઆત કરી દઈશું.
જી. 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 અને તારિકાથી પ્રેરણા લઈને પેલી 10 દીકરીઓ તરખાટ મચાવે ને એવી શુભેચ્છા.
એ હું જાહેરાત 10 દીકરીઓ તરખાટ મચાવશે.
Best wishes તમને બધાને.
Thank you, thank you Parth, thank you, thank you.
Thank you so much અમને અહીંયા બોલાવવા માટે. Thank you.
મજા પડી, Jamawat રહી.